અમેરિકાના મેરીલેન્ડમાં જહાજ અથડાયા બાદ બાલ્ટીમોરનો ફ્રાન્સિસ સ્કોટ કી બ્રિજ અમેરિકન સમય મુજબ સોમવારે મોડી રાત્રે તૂટી પડ્યો હતો. કોસ્ટગાર્ડ ઓફિસર એડમિરલ શેનન ગિલરેથે મંગળવારે સાંજે જણાવ્યું હતું કે એક કલાક સુધી ચાલેલા સર્ચ ઓપરેશન બાદ છ ગુમ થયેલા લોકોને મૃત જાહેર કરવામાં આવ્યા. તો વધુમાં એડમિરલે કહ્યું હતું કે પટાપ્સ્કો નદીમાં ઘણા કલાકો સુધી સર્ચ ઓપરેશન ચલાવાયું. પાણીના તાપમાન અને અન્ય પરિબળોના આધારે અમે માનીએ છીએ કે નદીમાં પડી ગયેલા છ લોકો માટે જીવત રહેવું અત્યંત મુશ્કેલ છે, કે જેને ધ્યાનમાં રાખીને અમે સક્રિય સર્ચ ઓપરેશન બંધ કરી રહ્યા છીએ. જો કે કોસ્ટગાર્ડ અને અન્ય અધિકારીઓ હજુ પણ અહીં હાજર રહેશે હોવાનું જણાવ્યું. ડાલી જહાજ પર હાજર 22 ક્રૂ મેમ્બર ભારતીય હતા, જે તમામ સુરક્ષિત છે. ત્યારે એક news અનુસાર મેરીલેન્ડના ગવર્નર વેસ મુરે કહ્યું હતું કે જહાજના ક્રૂએ સમયસર ખતરાની જાણ કરી હતી, જેના કારણે બ્રિજ પર વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો અને અનેક લોકોના જીવ બચી ગયા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.